Guys, good morning. તો 9 વાગી ગયા છે, બધા ઉઠી ગયા છે અને પીકુ અને વિશાલ બે ચા પીવા. હા, ચલો બતાવું. તો ગાઈસ, 9 વાગ્યા અને પીકુ અને વિશાલ હવે ચા પીવા. તો હવે આપણે જમવાનું બનાવીએ. તો આજ તો બનાવવાનું છે વાલોળ, રીંગણ અને વટાણાનું શાક. હા, વાલોળો ફોલવાની, કાપવાની બધું. તો ચલો, હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો પીકુ આજ તો મેં હેલ્પ કરાવશે. પીકુ સ્કૂલની જાન. પીકુ જાન.
અમે સ્કૂલ તો જાઉં.
પીકુ રીડિંગ વેકેશન પડ્યું, પણ પીકુ રીડિંગ કશું કરતી નહીં હો. ખાલી હે ને.
અલી, રાતે કરવું તો પણ.
શું?
રાતે વાંચવું તો પણ હું
તે વાંચીએ કે.
તબિયત બિગડ ગઈ.
તો ચલો, આપણે હવે કામ કરીએ પછી. તો મેં શાક બનાવી દીધું છે અને મમ્મી લોટ બધા. તો આપણે કોલેજ જવાનું છે અને તૈયાર થઈ જઈએ આપણે. તો જમી લીધું છે અને તૈયારી થઈ ગઈ છું. હવે કોલેજ જઈએ, તો મળીએ સાંજે. તો કોલેજ જઈને આવી ગઈ છું અને અભી તો રોકી રમાડા. ચોક થયો હ રોકી. તું એક અંધા તો રોકી હે.
ના આવે, આ તો મારો.
તો ગાઈસ, ફઈ આયા. હા, રંકુ.
તો તારા ગણે.
પીકુ તો લોટ બધા હા અને આપણે શાક બનાવી દીધું હ બટાકાનું. અને હે ના રોકી ચડે ચડે ફર હ, એનો પેડો ખાવો. તો મેં તો જમી લીધું છે અને પીકુને જમવા બેઠા હ. તો પીકુ પપ્પા, પીકુ અને મમ્મી. તો પીકુ મમ્મીએ તો પીળું પીળું દૂધ કર્યું. ચમ આવું કર્યું? હળદર. પીકુ મમ્મી બીમાર થઈ એટલે હળદર નાખી હ. અને વિશાલે જમીન આવી ગયો હ. અને પરીન પા નહીં ધોઈને આવી ગયા. હા, તારા કોમે જઈને આયા. અને દાદા હા ને આપણો વ્લોગ જોવો. તો ગામમાંથી માસીને બધા આવ્યા હા અને પીકુએ ચા મૂક્યો હોય એમના માટે. તો રાત બહુ થઈ ગઈ છે, તો બ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.